લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ, જેમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીનો બજાર ભાવ. તારીખ 10-5-2024ના સોના ચાંદીના ભાવ જો કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના ચાંદીના ભાવ સૌપ્રથમ આપણે જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 86 રૂપિયા અને 50 પૈસા, જ્યારે 8 ગ્રામ ચાંદીના ભાવ 692 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 865 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,650 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 86,500 રૂપિયા સુધી રહ્યા હતા. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 1300 રૂપિયાના વધારા સાથે બજાર બંધ જોવા મળ્યા હતા. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6700 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,600 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,000 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,70,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 8,500 રૂપિયાના વધારા સાથે બજાર બંધ રહી હતી, મોટો વધારો થયો હતો. જ્યારે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,309 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 58,472 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 73,090 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,30,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 900 રૂપિયાના વધારા સાથે બજાર બંધ રહી હતી. આભાર.